તમે તે લાઇટ બિલ ભરીને થાક્યા હોય ને તો ભાઈ, હવે સોલર સિસ્ટમ લગાવો અને પૈસા બચાવો ભાઈ. ભાઈ, આખા વડોદરા સિટીમાં લાગી ગયા છે, ખાલી તમે જ રહી ગયા છે ભાઈ. ખુશી ઇલેક્ટ્રિકલ તમારા માટે જોરદાર સોલર સિસ્ટમ લઈને આવી ગયું છે. અને એમાંય પાછી ભાઈ, પહેલા નોરતાથી લઈને દિવાળી સુધીની ઓફર છે, જેમાં 3 કિલોવોટ અને 4 કિલોવોટના સોલર રૂફટોપ નખાવશો તો સાથે તમને ભાઈ, fully automatic solar cleaning system બિલકુલ ફ્રીમાં આપવાના છે. ભાઈ, આ 15,000ની સિસ્ટમ બિલકુલ ફ્રીમાં આપવાના છે તમને. અને ભાઈ, આવું ક્લીન રાખશો ને તો યુનિટ વધારે પેદા થશે, પરફોર્મન્સ સારું આપશે ને ભાઈ, આયુષ્ય પણ વધારે રહેશે એનું. ભાઈ, ગવર્મેન્ટ તરફથી તમને 78,000ની સબસિડી મળે છે, તો સોલર રૂફટોપ તમને 3 કિલોવોટનું 80થી 85 હજારમાં અને 4 કિલોવોટનું માત્ર 1,30,000માં મળશે. સાથે તમને સોલર પેનલ ઉપર 30 વર્ષની વોરંટી, ઇન્વર્ટરમાં 10 વર્ષની વોરંટી અને 5 વર્ષનું મેન્ટેનન્સ પણ કરી આપવામાં આવશે. ભાઈ, આ બધું તો ખરું જ, પણ તમને પેનલ ધોવાની માથાકૂટમાં ના પડવું પડે ને એના માટે ફૂલ્લી ઓટોમેટિક સિસ્ટમ, જેની વેલ્યુ ભાઈ 15,000 છે, પણ તમને ખુશી ઇલેક્ટ્રિકલ એન્ડ સોલર વાળા બિલકુલ ફ્રીમાં આપવાના છે. અને ખુશી ઇલેક્ટ્રિકલ વાળા 2009થી ભાઈ સોલર પેનલનું કામ કરે છે, એટલે એમને એક્સપિરિયન્સ ઘણો છે ભાઈ આ વસ્તુનો. અને બીજી એક ખાસ વાત ભાઈ, આ લોકો જીઆઈ નું સ્ટ્રક્ચર બનાવે છે, એટલે કુદરતી આફત કે ભાઈ વાતાવરણ કે વાવાઝોડામાં બિલકુલ તકલીફ ના થાય. એટલે ભાઈ, અત્યારે સારી ઓફર લઈને આવ્યા છે ખુશી ઇલેક્ટ્રિકલ અને સોલર વાળા, તો તમારા ઘરે પણ સોલર સિસ્ટમ હજુ હજી ના નાખી હોય તો નખાઈ દેજો. બાકી આટલું સસ્તું, સારું ને આટલી સારી સર્વિસ બીજી કોઈ જગ્યાએ નહીં મળે. હા, તો રાહ જોયા વગર પહોંચી જ જજો.